આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ narmada પોલીસ ઉપર તોડનો આરોપ લગાવ્યો છે. દેવમોગરા માતાના મંદિરે દર્શન કરવા માટે આવતા દર્શનાર્થીઓને પોલીસ ખોટી રીતે હેરાનગતિ કરતી હોય તે પ્રકારના આરોપો લગાવતા ફરી એકવાર માહોલ ગરમાયો છે. તેમણે કહ્યું કે narmada જિલ્લામાં ગેરકાયદેસર ખનીજની પ્રવૃત્તિઓ ચાલી રહી છે, ગેરકાયદેસર દારૂના ધંધાઓ, હાટડીઓ ધમધમી રહી છે, ત્યાં કાર્યવાહી નથી થઈ રહી, પરંતુ સામાન્ય જનતાને હેરાન કરવામાં આવી રહ્યા છે. તેને લઈને ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. શું ચૈતર વસાવાના આરોપ છે, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
એ રીતે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ થોડાક દિવસ પહેલા ભરૂચ પોલીસ ઉપર હપ્તારાજના આરોપ લગાવ્યા હતા. પાંત્રીસ જેટલા વિડીયો પણ વાયરલ કર્યા હતા. આ સમગ્ર મામલો ગૃહમાં પણ ચર્ચાનો કેન્દ્ર બન્યો હતો અને હવે ભરૂચ પોલીસ બાદ narmada પોલીસ ઉપર પણ ચૈતર વસાવાએ જે તોડના આરોપ કર્યા છે તેના કારણે રાજકારણ ગરમાયું છે. જેમાં ચૈતર વસાવાનું કહેવું છે કે narmada જિલ્લામાં આદિવાસી સમાજના કુળદેવી દેવમોગરા માતાનું મંદિર આવેલું છે, ત્યાં અન્ય રાજ્યમાંથી, અલગ અલગ જિલ્લાઓમાંથી લોકો દર્શન માટે આ દેવમોગરા માતાના મંદિરમાં આવતા હોય છે, પરંતુ narmada પોલીસ દ્વારા અલગ અલગ ચેકપોસ્ટો ઊભી કરવામાં આવી છે અને બહારના લોકોને હેરાનગતિ કરવામાં આવે છે, નડગત ઊભી કરવામાં આવે છે અને તેમના પાસેથી પૈસા પડાવવામાં આવે છે. આ પ્રકારના તેમના પોલીસ ઉપર આરોપો સામે આવ્યા, ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. ચૈતર વસાવા આટલેથી ન અટકતા તેમણે ગેરકાયદેસર રીતે narmada જિલ્લામાં જે ધંધાઓ ચાલી રહ્યા છે, દારૂનો ધંધો હોય, જુગારના ધંધા હોય, તેની સામે પોલીસ કોઈ કડક કાર્યવાહી નથી કરી રહી, પરંતુ સામાન્ય જનતાને હેરાન કરતી હોય તે પ્રકારના આરોપ કરતા રાજકારણ ગરમાયું છે. પહેલાં તો ચૈતર વસાવાએ શું આરોપ કર્યા છે, શું વાત કહી છે તે સાંભળી લો.
શાંતિ, સલામતી અને સુરક્ષા બની રહે, કાયદો અને વ્યવસ્થા જળવાય એ ડ્યુટી પોલીસની છે. છતાં ભાજપ સરકારના ઇશારે narmada પોલીસ દ્વારા આ અતિ પછાત narmada જિલ્લામાં, આદિવાસી બહુલ્ય વિસ્તાર ધરાવતા જિલ્લામાં અને ગ્રામ્ય વિસ્તાર ધરાવતા જિલ્લામાં ગેરકાયદેસર રીતે ચેકપોસ્ટો ઊભા કરીને લોકોને દંડના નામે ડરાવવામાં આવે છે અને દર મહિને જે ગ્રાન્ટ નથી આવતી એના કરતાં પણ વધારે દર મહિને કરોડોના દંડો ઉઘરાવવામાં આવે છે અને કરોડોના બે નંબરે તોડ પણ કરવામાં આવે છે. ત્યારે આ narmada જિલ્લામાં આદિવાસીઓની કુળદેવી દેવમોગરા ખાતે આવનારા ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના અનેક લોકોની રજૂઆતો અમારા સમક્ષ આવી છે. ત્યારે અમે અનેકવાર ત્યાંના પીએસઆઈઓને વાત કરીએ તો ઉપરથી સૂચનાની વાતો કરવામાં આવે છે. ત્યારે ભાજપ સરકારના ઇશારે જે દંડો ઉઘરાવવામાં આવે છે જેની સામે અમે વિરોધ કરીએ છીએ. અમે પૂછવા માંગીએ છીએ પોલીસને, narmada જિલ્લામાં બેફામ બુટલેગરો બન્યા છે, દારૂના ખુલ્લેઆમ ઠેકાઓ ચાલે છે, આંકડા જુગારના ધંધાઓ ધમધમે છે, રેતીના માફિયાઓ, માટીના માફિયાઓ અને જમીન ખનનના માફિયાઓ આજે બેફામ ઓવરલોડ ટ્રકો ભરીને નીકળે છે. ગામની જનતા એ ટ્રકો તમને લાવીને સોંપે છે. રાતોરાત પોલીસ પોતાની સેક્શનની સિસ્ટમ અપનાવીને એને છોડી મૂકે છે. ત્યારે એક વ્યક્તિ પોતાની આસ્થાએ દર્શનાર્થે પોતાના પરિવાર સાથે જતો હોય, કોઈ વ્યક્તિ પોતાના પરિવાર સાથે લગ્નમાં ચાંદલો કરવા જતો હોય, કોઈ ખેડૂત ખેતરે પાણી વાળવા જતો હોય, કોઈ મજૂર સવારે પોતાનું ઘરબાર ચલાવવા માટે મજૂરીએ જતો હોય કે કોઈ યુવાન કે યુવતી કોલેજે જતા હોય, એવા લોકોને પણ આ પોલીસ દ્વારા છોડવામાં નથી આવતા, ડરાવવામાં આવે છે, હેરાન કરવામાં આવે છે અને દંડની વાત કરવામાં આવે છે અને તોડ કરીને તોડ નહીં થાય તો એને જેલ હવાલે કરીને એના વાહનો જપ્ત કરીને કોર્ટના મારફતે છોડાવવા માટેનો કેસ બનાવવામાં આવે છે, જેનો હું સખત શબ્દોમાં વિરોધ કરું છું. અને મારો વિરોધ નોંધાવવા માટે આવતીકાલે ત્રણ ચાર બે હજાર પચીસના ગુરુવારના રોજ સવારે અગિયાર કલાકે narmada પોલીસ અધિક્ષકની કચેરી ખાતે હું જવાનો છું. તમામ લોકોને પણ હું અપીલ કરું છું કે આ લૂંટ મચાવનારી ભાજપ સરકારના ઇશારે કામ કરનારી આ narmada પોલીસ સામે ખુલાસો માગવા માટે તમે પણ આવતીકાલે અગિયાર વાગે રાજપીપળા એસપી કચેરી ખાતે સૌ ઉપસ્થિત રહેજો. ધન્યવાદ.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, તેમણે આ સમગ્ર મામલાને લઈને તંત્રનું ધ્યાન દોર્યું છે. સાથે જ તેમણે narmada જિલ્લા પોલીસ વડાને આ બાબતે રજૂઆત કરી છે અને આ મામલે જે ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે તે મામલે ખુલાસો માંગવા માટે આવતીકાલે ધારાસભ્ય chaitar vasava મોટી સંખ્યામાં લોકોને લઈને જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચવાના છે તે પ્રકારની વાત પણ સામે આવી રહી છે. ભરૂચ બાદ હવે narmada જિલ્લા સામે chaitar vasavaએ જે આંગળી ચીંધી છે તેના કારણે રાજકારણમાં પણ નવા જૂની જોવા મળી છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.